જય દ્વારકાધીશ ને જય માતાજી મિત્રો. હવે જે ખેડૂતોને અટાણે સર્વેના નામે જે ધોંગ ધતિંગ હાયકા હે, આપણે એની વાત કરવી છે મિત્રો. ખરેખર આ સરકાર છે ને, આ સરકારના મંત્રીઓને ખરેખર મગજ નથી. જો મગજ હોય ને મગજ, તો આપણા નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બેઠા બેઠા ડિજિટલ ઇન્ડિયા, જો ડિજિટલ ઇન્ડિયાના નામે મોટા મોટા જે ફાંકા મારે ફાંકા, ભાઈઓ બહેનો મારો ગુજરાત આમ છે તેમ છે, ટેકનોલોજી. જો મિત્રો ટેકનોલોજી હોય ને તો અટાણે ખરેખર સરકારને એમ કેવું જ ન પડે કે આપણે અમે ટૂંક સમયમાં સર્વે કરી દેવું, કારણ કે સર્વે કરવા પૂરતું છે જ નહીં. જો સેટેલાઇટની અંદર એને મગફળી જ્યારે લખાવાની હતી ઓનલાઈન, ત્યારે સેટેલાઇટમાં એને બધું દેખાતું હતું, તો અટાણે જે નુકસાની થઈ એને સેટેલાઇટમાં નથી દેખાતી, એની પાસે સાધનો યંત્રો નથી. એટલે એનો મતલબ એવો થઈ ગયો કે જે 20, 30, 30 વર્ષ થયા એની સરકાર એને બદલે આગળ જવાના બદલે ટેકનોલોજીમાં પાછળ પડ્યા. આ કોંગ્રેસની સરકાર જે હતી ને એના કરતા બેસ કરી નાખ્યું આ લોકોએ. પરિપત્ર હવડા હવડા આપણે વાંચાય છીએ, મુખ્યમંત્રીને, સાંસદ સભ્યને, ધારાસભ્યને, જિલ્લા ને તાલુકા ને અધિકારીઓ ફલાણા ને ઢીકડા ને બધે પત્ર લખ્યા. હવે મારા ભાઈ પત્ર લખવાની જરૂર જ નથી. જો ડિજિટલ ઇન્ડિયા હોય ને, ડિજિટલ ઇન્ડિયા એક જ ફોનમાં બધી વસ્તુ થઈ જાય અને એક ફેક્સ થઈ જાય, મેલ થઈ જાય, આવી બધી વસ્તુ થાય, એને ડિજિટલ ઇન્ડિયા કહેવાય. કોકા હું મારો હરામીના પેટ નાવ તમે, ડિજિટલ ઇન્ડિયા નો કહેવાય એને. આ બધા આપણે ના ખેડૂતોને દૂર રમાડે છે, દૂર. એક જાતના હરામીઓ, હરામીના ભ્રષ્ટાચારીઓ છે. ખરેખર જો ખેડૂત પ્રત્યે આવી વસ્તુ હોય ને તો અટાણે ચોથે જે જેમ આપણે જગદીશ મહેતા કહીએ ને, એની ગળે ચોથે જ દિવસે ખેડૂતોના ખાતાની અંદર પૈસા જમા થઈ જવા જોઈએ, એને ડિજિટલ ઇન્ડિયા કહેવાય. એટલે ભાઈ તમે મોદી માંથી આમ દેખાડે, એક બટન દબાવે, હાલો ખેડૂતોના ખાતામાં 2-2 હજાર રૂપિયા જમા થઈ ગયા છે. તો ભાઈ ઈ જમા થાય તો આ કેમ નથી જમા થઈ શકતા? આમાં તો સર્વે કરવું, ફલાણું આમ કરવું, ઢીકણે. આ વાવ થરાદની અંદર એક મહિનો દી ત્યાં ખેડૂત રાયડું નાખે છે, એવડી રૂપિયાની નુકસાની ગઈ છે. 900 કરોડ ને 1000 કરોડ ને 1500 કરોડ ને 1700 કરોડ ને સહાય આપી, હજી એક ખેડૂતોના ખાતામાં પૈસા નથી આવ્યા મિત્રો. એક મહિનો દી માથેનો સમય વયો ગયો છે. એટલે હજી ખેડૂતોને કહું છું, ખેડૂતોએ કરવાનું શું છે? તો કે ભાઈ આપણે જે મગફળી તૈયાર થઈ છે, જેની પાસે સારી મગફળી છે, જેને પલ્લી ગઈ છે, ગમે એવી મગફળી છે, એને બધાને હવે આપણે એક જ વસ્તુ કરવાની છે, ક્યાંય ટેકામાં મગફળી દેવા નથી જાવી, ક્યાંય બજારમાં વેચવી નથી. આ એક નિર્ણય કરો આગળ થોડોક ટાઈમ પૂરતો આપણે મગફળી જ નથી વેચવી. આ મિલ માલિકોને શું કરશે બધાય? જખમરાવીની ભાવ દેવા જો હે.
ક્યાંક કરવું તો ખરી ને. અને આજે આપણે આગળ આની પેલા વિડીયોમાં વાત કરી કે તેલની અંદર મોટા જે કૌભાંડો છે, જો એ કૌભાંડો બંધ થઈ જાય તો એક હું તો એમ કહું સરકારને ધન્યવાદ દઉં, જો સરકાર એમાં કઈ કરે તો. આપણા કૃષિ મંત્રી અટાણે જીતુભાઈ વાઘાણી ઘોડો લઈને સવારી કરતા હોય, માથે પાઘડી લઈને, આમ ટૂંકમાં હું ખેડૂત તો એ હજી તમે જોયું હોય, એ જયારે શિક્ષણ મંત્રી હતા ત્યારે કેવડા કેવડા કૌભાંડો એના પણ નીકળેલા છે. અને એના જ છોકરાનું લગભગ કંઈક કંપની પકડાઈ હતી, આપણે જગદીશભાઈ વાત કરતા હતા ને, મેં સાંભળ્યું છે, દવાઈઓની કંપનીઓમાં મોટા ભ્રષ્ટાચાર પકડાય. મિત્રો, એને કૌભાંડ કરવા વાળા છે, એની પડી છે, ખેડૂતોની વેદના નથી પડી. આ બધું ખાસ તમે ધ્યાન રાખજો. અટાણે તમને આશ્વાસન દે છે સર્વેના નામે, રાહતના પેકેજ ફલાણા ઢીકડા ઓયલા ને ઓયલા ને સર્વે કરીને તાત્કાલિકના ધોરણે અમે 7 દીમાં સર્વે કરીને ખેડૂતોને સહાય પૂરી આપી દેશું ને અમે એના પ્રત્યે ઓયલું છે. હવે ભાઈ, 7 દી સર્વેની 7 દીની જરૂર જ નથી પડતી, 2 કલાકની અંદર સર્વે થઈ જાય. દિયો અમને ડિજિટલ ઇન્ડિયા કેને કહેવાય તો ખબર પડે. 2 કલાકની અંદર સર્વે થઈ જાય. કેટલી? 2 જ કલાક નો થાય સર્વે કરતા. આવા ખોટા આપણે ને દૂર અમારે હાવ દૂર હાવ હાલી હુકામે નીકળાશું. આ હરામીઓ પ્લાસ્ટિકના જીવડા કૌભાંડીઓ તમને પડશે ને, કોઈ પાસે ખાટલામાં હુતાઈ છો ને કોઈ પાસે નહીં આવે તમારી સેવા કરવા. આ બધું તમારે ભોગવવાનું છે. અને ખેડૂતોને મહેનતનો હકનો પૈસો છે, 4-4 મહિનાની મહેનત કરીને રાતને દી તન તોડ મહેનત કરીને અને ગરમીના તડકામાં સહન કરીને જ્યારે અત્યારે આપણો પાક આપણે પેદા થયો હોય ને મોઢે કોરિયો મોઢે આવ્યો હોય ને સીનવાઈ જાય ને એવું જે અત્યારે થયું છે, અને છતાં જ એને સર્વે કરવો. બોલો, આ ડિજિટલ ઇન્ડિયા કઈ રીતે? હું તો એ વિચાર કરું કે આ પરિપત્ર ફકરા લખી લખીને અને ઓલા પાછા તો બધે આપે મોબાઈલમાં, સોશિયલ મીડિયામાં, ફલાણે ને ઢીકડે ને ઓઈલે ને ઓઈલે ને બધે આપે. પાછું કાલ મેં ન્યૂઝમાં જોયો, ન્યૂઝ ચેનલ વાળા કેવા કેવા એક નંબરના, તમે વિચાર કરો. તમે કાલે એમ કીધું કે 3 તાલુકાની અંદર ભારે નુકસાની છે અને 3 તાલુકાને વધારે પૂરતું ઓલું આમ છે ને તેમ છે. હવે 3 તાલુકાનું જ નામ આવે તો આ બીજા બધા કેટલા જિલ્લા છે નુકસાનીમાં, એનું ક્યાં કોઈ નામ નથી લેતું. બોલો. અને એક કોઈથી જીતુભાઈ એમ કહે છે કે કોઈ ગામડાની અંદર સર્વે ન થાય, કોઈ તાલુકામાં સર્વે ન થાય તો મુંજાતા નહીં, બધેનો વારો આવી જાય. એટલે ઓમ મુંજાવું નહીં, બધાને ટૂંકમાં એ તાલપત્રીઓના દઈ દે, તમે ટેન્શન ન લેતા કાંઈ. આપણી જે માગણીઓ છે ને એ માગણીઓ પૂરી કરવાની છે. માગણીઓ પૂરી નહીં થાય તો આપણે આના વિશે આ ઉગ્ર આંદોલન મિત્રો કરવાનું છે, એ 100%ની વાત. પરેશભાઈએ જેમ વાત કરી કે પાક ધિરાણ માફ, પાક ધિરાણ માફ ન કરે તો કાંઈ નહીં, 2 લાખ રૂપિયા ખાતા દીઠ ખરેખર ખેડૂતને નાખવાના થાય છે, એ 100%ની વાત છે. 2 લાખ રૂપિયા નાખવા જ જોઈએ અને 2 લાખ રૂપિયાની માંગણી છે ને એ માંગણી આપણે સરકાર પાસેથી લેવી છે. ન લેવી તો એક ખેડૂત તરીકે કહું છું હું, કોઈ પાર્ટી નહીં, આપણે ઉગ્ર આંદોલન કરશું, કરશું ને કરશું. મિત્રો, આ વાત યાદ રાખજો ને કોઈએ મગફળી અત્યારે વેચવાની જ નથી, આ ધ્યાન રાખજો તમે.
બરોબર? અવનવા વિડીયો મિત્રો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.